નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડામાં મહાશિવરાત્રિના દિવસે જાંબુઘોડાના તમામ શિવ મંદિરો ઉપર દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામી હતી. જાણવા મળ્યા મુજબ જાંબુઘોડા પંથકમાં મહાશિવરાત્રિના દિવસે જાંબુઘોડા તાલુકામાં આવેલ તમામ શિવ મંદિરો ઉપર વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી હતી અને મહાશિવરાત્રિના પાવન અવસર સવારથી જ શિવ ભક્તોની શિવ મંદિરો ઉપર દર્શન માટે લાઈનો લાગી હતી અને સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું. અને શિવાલય ઉપર ભક્તો દ્વારા બિલીપત્ર, દૂધ ચડાવી દર્શન કરી હર હર મહાદેવના ગગનભેદી નારાઓથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. ત્યારે જાંબુઘોડા નગરમાં આવેલ અતિ પૌરાણિક ગઢીના કિલ્લામાં આવેલ મંગલેશ્વર મહાદેવ મંદિર તેમજ ખાખરિયા ખાતે આવેલ ઝરણેશ્વર મહાદેવ મંદિર સહિત તાલુકામાં આવેલા તમામ શિવાલયો ઉપર મહાશિવરાત્રિના દિવસે મોટી સંખ્યામાં ભક્તોની દર્શન માટે લાઈનો લાગી હતી અને જાંબુઘોડા પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત શિવાલય ઉપર ગોઠવી દેવામાં આવ્યો હતો અને આ સાથે જ શાંતિપૂર્ણ રીતે ભક્તો દર્શન કરી શકે તેની પણ આયોજકો દ્વારા ગોઠવણ કરવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.